નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને આપની સાથે હું છું હંસિની. થોડા દિવસથી આદિવાસી સમાજનો મુદ્દો ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે. તેવામાં નવસારી ખાતે જ્યારે ટ્રેડ ટ્રાઇબલ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં ધવલ પટેલ અને Anant Patel આમને સામને આવી ગયા હતા. શું છે સમગ્ર વાત તે જાણીશું આજે આપણે ધારાસભ્ય Anant Patel પાસેથી જ. તમારું ખૂબ સ્વાગત છે નિર્ભય ન્યૂઝમાં.
નમસ્તે. નમસ્તે, thank you. Tribal
સૌથી પહેલા તો હા,
ટ્રાઇબલ ટ્રેડ ફેરનું આયોજન સમસ્ત આદિવાસી સમાજ, લોકમંગલમ ટ્રસ્ટ અને અન્ય આદિવાસી સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. 8, 9 અને 10 3 દિવસનો કાર્યક્રમ હતો. મને 9મી તારીખે સાંજના સાંસ્કૃતિક કાર્યક્રમમાં આમંત્રણ મળ્યું હતું અને સાંસદશ્રીને ઉદ્ઘાટક પ્રસંગે આમંત્રણ આપવામાં આવ્યું હતું, પરંતુ સમાજના મંચ પર એમણે ગુજરાત વિધાનસભાના બે ધારાસભ્યો વિશે બહુ તુચ્છ વાતો કરી હતી અને એ વાતોના જવાબ આપવા માટે જ અમારે એક સમાજના મંચ પર નામ લીધા વગર અમે વાત કરી છે અને અમારી વાત ડંકે કી ચોટ પર કરી છે અને સાચી વાત કરી છે. અને અમારે એક જ વાત કેવી હતી કે ગુજરાતમાં 30 વર્ષથી ભાજપનું શાસન છે, ત્યારે એવો કોઈ ટ્રાઇબલ ટ્રેડ ફેર સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું હોય જેમાં આદિવાસી યુવાનોને વ્યવસાય, ધંધો, ઉદ્યોગ કરવાની તક મળે અને એના વિશે જાણવાની તક મળે. અને એના માટે જ મેં મંચ પરથી કીધું હતું કે મને એવો વિચાર આવ્યો કે આ કાર્યક્રમ કોણે કરવો જોઈએ, સરકારે કરવો જોઈએ કે સમાજે કરવો જોઈએ? આ કાર્યક્રમનો ખર્ચો કોણે ઉઠાવવો જોઈએ, સરકારે ઉઠાવવો જોઈએ કે સમાજે ઉઠાવવો જોઈએ? પરંતુ અત્યંત દયનીય વાત છે, ગુજરાતમાં આદિવાસી સમાજના યુવાનોને સરકારી નોકરીના બદલે માત્ર ને માત્ર આઉટસોર્સિંગની નોકરી 11 મહિનાના કરારે શોષણ યુક્ત નોકરીઓ મળે છે. જ્યારે અમારા સમાજે એવું નક્કી કર્યું, સમસ્ત આદિવાસી સમાજના આગેવાન અને સમાજના આગેવાન દ્વારા નક્કી કરવામાં આવ્યું કે ટ્રાઇબલ ટ્રેડ ફેર રાખવે જેમાં દરેક યુવાનને દરેક ધંધા રોજગાર વિશેની સમજ મળે અને યુવાનો આવનારા સમયમાં સરકારી નોકરીની હરીફાઈની પાછળમાં પોતાનો મોટો સમય નહીં ગુમાવીને ઉદ્યોગ વ્યવસાયની પાછળ પણ પડે અને ઉદ્યોગ વ્યવસાય કરે, એના માટેનું અમારું નિવેદન હતું અને હું મારા નિવેદન પર અટલ છું.
તો સર, તમે એવું કહેવા માંગો છો કે અત્યાર સુધી ભાજપ સરકાર દ્વારા આદિવાસીને લઈને કંઈ જ કરવામાં નથી આવ્યું?
મારા ધ્યાનમાં તો નથી બેન, તમારા ધ્યાનમાં હોય તો તમે કેવું. મેં તો જે સાંસદશ્રીએ નવસારી ખાતે પ્રેસ કોન્ફરન્સ કરી ત્યાર પછી બી મેં મારું નિવેદન કર્યું છે કે 30 વર્ષમાં આદિવાસી સમાજ માટે શું કર્યું એ અમને કેવો. 30 વર્ષમાં કોઈ ટ્રેડ ફેર કર્યું હોય તો અમને બતાવો. અમે કદાચ અજાણ હોઈ શકીએ, તમે અમને બતાવો, તમે વાત કરો અમને, પરંતુ એમનો કોઈ રિપ્લાય હજુ સુધી મારા પાસે આવ્યો નથી.
સામે એમને પણ વિકાસના કામો ગણાવ્યા હતા ને, એને લઈને આપનું શું કહેવું છે?
કયા વિકાસના કામો ગણાવ્યા? મેં વિકાસના કામો ગણાવ્યા, એમણે ગણાવ્યા નથી વિકાસના કામો, મેં ગણાવ્યા છે. એમણે કયા વિકાસના કામો કરવા જોઈએ? આદિવાસી સમાજની પડખે રહેવું જોઈએ. આદિવાસી સમાજની સંસ્કૃતિ, અસ્મિતા ભૂસાઈ જવાની આરે છે ત્યારે આદિવાસી વિસ્તારમાં અવનવા પ્રોજેક્ટો આવે છે. આદિવાસી વિસ્તારમાં ડાંગમાં ઇકો સેન્સિટિવ ઝોન આવે છે, એમના માટે એમણે એક પણ શબ્દ બોલવો નથી. આદિવાસી વિસ્તારમાં ભારતમાલા પ્રોજેક્ટ જેવા રોડ, એને 56 સંપાદન જમીનો થાય છે, એના માટે એમણે કઈ બોલવું નથી. આદિવાસી વિસ્તારમાં અત્યારે ગુડ્સ ટ્રેન જવાની છે, તે ઘણી બધી આદિવાસી સમાજના લોકોની જમીન જવાની છે, એમના માટે કશું નથી બોલતા. ઉમરગામ જેવા વિસ્તારમાં આદિવાસી સમાજના યુવાનો કંપનીમાં 12 અને 14 કલાક કામ કરે છે અને એમને 8 કલાકનો જ પગાર મળે છે, પરંતુ એના માટે કશું નથી બોલતા. આદિવાસી વિસ્તારની જમીનો 99 વર્ષના પટ્ટે ઉદ્યોગો લઈ રહ્યું છે, બિન આદિવાસી સમાજ લઈ રહ્યું છે, એના માટે એમણે કશું નથી બોલવું. આદિવાસી વિસ્તારની પ્રાથમિક શાળાઓ જર્જરિત છે, એમના માટે એમણે કશું નથી બોલવું. આદિવાસી વિસ્તારમાં નલ સે જલના નામે કરોડો રૂપિયાનું કૌભાંડ થયું છે, એમના માટે એમણે નથી બોલવું. એમણે માત્ર પોતાનો રાજકીય રોટલો શેકવો છે અને અમારા જેવા આંદોલનકારી નેતાને કઈ રીતે દબાવી શકાય એ જે વિચારે છે.
પણ આ બધા નિવેદન વચ્ચે એમને એક એવું નિવેદન આપ્યું હતું કે અમે સાચા આદિવાસી છીએ, એવું એ બોલ્યા હતા.
સાચા આદિવાસી સુરતમાં રહે કે ગામડામાં રહે? સાચા આદિવાસીને એમને હોય કે ગ્રામ્ય વિસ્તારના આદિવાસીની સંસ્કૃતિ ખબર હોય? આવો, અમે સાથે ડિબેટ કરવા મંચ પર તૈયાર છે. તો આવીને કહેશે તો અમને ખબર પડશે. સાચો આદિવાસી પોતાની સંસ્કૃતિને બચાવવા માટે ગામમાં જ રહે છે. સાચો આદિવાસી પોતાના ગામના શાળા જર્જરિત હોય તેને સારી બનાવવામાં પ્રેરાય છે. સાચો આદિવાસી આદિવાસી વિસ્તારમાં પોલિટેકનિક કોલેજ લાવશે, વિજ્ઞાન પ્રવાહની કોલેજ લાવશે. સાચો આદિવાસી નો છોકરો પ્રાઇવેટ કોલેજમાં પ્રાઇવેટ સ્કૂલમાં ભણી શકતો નથી, કોલેજમાં ભણી શકતો નથી, ત્યારે પોતાના વિસ્તારમાં સારી કોલેજો આવે, સારી શાળાઓ આવે એના માટે પ્રયત્ન કરવા જોઈએ, ન કે ખાનગી શાળા આવે એના માટે પ્રયત્ન કરવા જોઈએ. આદિવાસી વિસ્તારની જળ જંગલ જમીન લૂંટાઈ રહી છે, તેને બચાવવા માટે સાચા આદિવાસીએ મહેનત કરવી જોઈએ, ન કે માત્ર ઇલેક્શન જીત્યા પછી માથા પર ફાળિયું બાંધી દેવાથી સાચો આદિવાસી નથી બની જતો. ઇલેક્શન જીત્યા પછી જય આદિવાસી બોલે છે, ઇલેક્શન જીતવા પહેલા કયું એવું કામ કર્યું જે આદિવાસી સમાજના હિત માટે કામ કર્યું? અમે ધારાસભ્ય નહીં હતા ત્યારે પણ આદિવાસી સમાજની કામગીરી કરી છે. અમે જ્યારે ગ્રામ પંચાયતના સરપંચ હતા ત્યારે પણ આદિવાસી સમાજનું કામ કર્યું છે ને અત્યારે પણ આદિવાસી સમાજનું કામ કરવાનો અમને ગર્વ છે.
તો હવે આદિવાસીઓ માટે આદિવાસી નેતાઓ એક ક્યારે થશે?
આદિવાસી માટે આદિવાસી નેતા એક ક્યારે થાય? જે પોતાનો સ્વતંત્ર અવાજ બને. માત્ર ભાજપના ઈશારે માત્ર કઠપુતલી બની જવું અને અમુક જે આંદોલન છે તેમાં કશું બોલવું નથી, અને જ્યારે કોઈ આંદોલન કરે છે તેના માટે વિરોધ વિરોધ વિરોધની વાત કરે છે. અમે વિરોધ પક્ષમાં ચૂંટાયેલા છે. સરકાર જ્યારે આદિવાસી સમાજ પર ધ્યાન નથી આપતું ત્યારે અમે સરકારના કાન આમળવા માટે વિરોધ પક્ષમાં બેઠા છે અને અમારા હક અને અધિકાર માટે અમે સરકારનો પણ વિરોધ કરીશું. જે સમયે મારી પાર્ટી અમારા સમાજનું અહિત કરશે ત્યારે હું મારી પાર્ટીના પણ કાન આંબળીશ.
તો મનસુખ વસાવાએ કીધું હતું કે આદિવાસી નેતાઓ એક થવું જોઈએ, તો હવે આદિવાસી નેતાઓ તો ક્યાંય એક થાય એવું લાગતું નથી, કારણ કે આમને સામને એકબીજા ઉપર પલટવાર કરી રહ્યા છે. એમને એવું કીધું હતું કે જો આદિવાસી સમાજને એક કરવો હશે, આદિવાસી સમાજ માટે વિકાસ કરવો હશે તો આદિવાસી નેતાઓ એક થવું પડશે. હવે આને લઈને જયારે મેં ચૈતર વસાવા સાથે વાત કરી હતી તો તેમને પણ એવું જ કહ્યું હતું કે અમે લોકો એક મંચ ઉપર આવવા તૈયાર છે. તો હવે આ વિષયને લઈને આપનું શું કહેવું છે?
મનસુખભાઈ વસાવા સિનિયર નેતા છે. બહુ ઘણા સમય પછી એમને એવો વિચાર આવ્યો કે આદિવાસી આગેવાનો એક થવું પડશે. અમે મનસુખભાઈને અમારા નેતા માનીએ છીએ. મનસુખભાઈ, અમને બોલાવો તમારા મંચ પર, અમે આવવા તૈયાર છે. અમારા મંચ પર તો કદાચ તમે નહીં આવો, પરંતુ તમારા મંચ પર અમે આવવા તૈયાર છે. આદિવાસીના પ્રાણ પ્રશ્નો વિશે ચર્ચા કરવા માટે અમે પણ તૈયાર છે અને દરેક આદિવાસી સમાજના નેતા પણ તૈયાર છે. દરેક આદિવાસી સમાજના જે સમાજના કામો કરે છે, હિતના કામો કરે છે, એ બધા એક મંચ પર તૈયાર છે. પરંતુ તમારે તમારા આકાને ન પૂછવું પડે ને, એનું પણ ધ્યાન રાખવાનું છે.
આકા એટલે તમે કહેવા શું માંગો છો?
એમના જે આકા હોય તેની વાત કરું, કારણ કે ઘણીવાર શું થાય છે, આદિવાસી સમાજનો કોઈ આગેવાન ઊભો થાય અથવા તો કોઈ નેતા ઊભો થાય તો એને દબાવવા માટે અલગ અલગ આકાઓ છે. અમારી પાસે તો કોઈ આકા નથી, અમે તો સ્વતંત્ર છે, લોકશાહી પાર્ટીમાં છે. અને ચૈતર વસાવા પણ સમાજ માટે બોલે છે અને Anant Patel પણ સમાજ માટે બોલે છે. પરંતુ મનસુખભાઈ અમારા આદિવાસી નેતા છે, એમણે એક મંચ પર બોલાવવા હશે તો અમે આવવા માટે તૈયાર છે, પરંતુ કદાચ એમને એમના આકાર ન રોકે તેની પણ કાળજી રાખવી જોઈએ. કારણ કે અમે જ્યારે અમારો અવાજ મૂકીએ છીએ ત્યારે અમારી પાર્ટી અમને છૂટ આપી છે, લોકશાહી છે. એવી જ રીતે ચૈતરભાઈ પણ પોતાની વાત મૂકે છે. એવી જ રીતે મનસુખભાઈએ અમારા તમામ 27 ધારાસભ્ય અને જે એમની સાથે 4 સાંસદ છે બધાને જ ગાંધીનગર ખાતે, અમદાવાદ ખાતે કે ભરૂચ ખાતે એકત્રિત કરવા જોઈએ અને અમે સમાજના મંચ પર આવવા માટે તૈયાર છે.
તો તમે ભાજપમાંથી કોને આકા ગણાવો છો? તમે કીધું કે મનસુખભાઈના આકા ઉપરથી રોકે નહીં, તો ભાજપમાંથી કોઈક તો હશે ને એવા આકા, તમે કોને ગણાવો છો?
એ તો તમને પણ ખબર છે અત્યારે ભાજપ કોના નામે ચાલે છે ને લોકો કોના નામે જીતે છે.
એટલે તમારા મત મુજબ મનસુખ વસાવાના અત્યારે આંકા રોકી રહ્યા છે આદિવાસી સમાજ માટે એક થવા માટે?
ના ના, આદિવાસી સમાજ માટે એક થવા માટે તો મનસુખભાઈએ કીધું જ છે, પરંતુ અમે મનસુખભાઈને કહીએ છીએ કે તમે તારીખ નક્કી કરો, અમે તમારી નેતાગીરી હેઠળ સમાજ માટે અમે એક મંચ પર ભેગા થવા માટે તૈયાર છે. પરંતુ તમારે કોઈને પૂછવું હોય તમારે આકાન તો પૂછી લેજો, નહીં તો તમને એમ કહેશે કે અમને પૂછ્યા વગર શું કામ કર્યું. અમે તો ચૈતરભાઈની સાથે એક મંચ પર થવા તૈયાર છે.
એટલે આમાં વાત ભાજપના આકાને પૂછવાની છે ત્યારે જ અટકી છે, બાકી તો તમે બધા એક છો, તમે એવું કહો છો?
ના ના, મનસુખભાઈ એમને બોલાવશે ત્યારે અમે એક છે. અત્યારે તો મનસુખભાઈ સાથે એવી કોઈ વાત થઈ નથી. મનસુખભાઈ જયારે આમંત્રણ આપે ત્યારે અમે તો તૈયાર છે આવવા માટે.
અચ્છા, એટલે મનસુખભાઈ વસાવા જયારે એવું કહે કે હવે આદિવાસી સમાજ માટે એક થવાનું છે એટલે તમે બધા તૈયાર છો. તમે ચૈતર વસાવા, તમે બધા મંચ ઉપર આવીને આદિવાસી માટે કામ કરશો અને આદિવાસીને જે પણ લોકો કહી જાય છે એના માટે પણ તમે તમારું યોગદાન આપશો.
મનસુખ વસાવાજી જ્યારે પણ અમને કહેશે, ગુજરાતના 27 આદિવાસી ધારાસભ્યો છે, ગુજરાતમાં એમની જોડે 4 સાંસદ સભ્ય છે, અમે એક મંચ પર મનસુખભાઈની નેતાગીરીમાં અમે મળવા માટે એક સ્ટેજ થવા માટે પણ તૈયાર છે. આદિવાસી સમાજના પ્રાણ પ્રશ્ન હોય, આદિવાસી સમાજના પ્રશ્ન હોય, આદિવાસી સમાજની અસ્મિતાના પ્રશ્ન હોય, આદિવાસી સંસ્કૃતિના પ્રશ્નો હોય, આદિવાસી સમાજની જળ જંગલ જમીનના પ્રશ્નો હોય, એક મંચ પર થઈને ચર્ચા કરશું. અમે તૈયાર છે. મનસુખભાઈ જયારે તારીખ આપે ત્યારે અમે મનસુખભાઈની જોડે બેસીને ચર્ચા કરવા તૈયાર છે.
પણ સર, આની પહેલા મારી સાથે વાત કરતા એવું કહ્યું હતું ને કે મનસુખ વસાવા તો મગરના આંસુ એ ખાલી રડે છે, કઈ કરતા નથી. અને તમે હમણાં પણ કીધું કે ભાજપ સરકાર કઈ કરતું નથી, ખાલી વાતો કરે છે.
મને એ જ સમજાતું નથી કે ભાજપ સરકાર કામ નથી કરતું એવું નથી, ભાજપ સરકાર કામ કરે છે, પરંતુ એ વિનાશકારી પ્રોજેક્ટો વિકાસના નામ પર લાવે છે, એનો અમને વિરોધ છે. અમે એમ નથી કહેતા કે તમારે રોડ રસ્તા નહીં બનાવવા જોઈએ, પરંતુ એવા રોડ રસ્તા ન બનાવવા જોઈએ, નવી જગ્યા સંપાદન કરીને ન બનાવવા જોઈએ જેના કારણે આદિવાસી સમાજના નાના નાના ખેડૂતોની જમીન જાય. જે જરૂરિયાત નથી એ વસ્તુનું કામ કરવું ન જોઈએ એવી અમે વાત કરી રહ્યા છીએ. ભાજપ સરકારે કામ કરવું હોય તો આદિવાસી વિસ્તારની વર્ગશાળાઓ જે બંધ કરવા માંગે છે એ વર્ગશાળા બંધ ન કરવી જોઈએ.
આદિવાસી વિસ્તારમાં મધ્યાહન ભોજન જે નવસારી જિલ્લામાં આપવામાં આવે છે એ નવસારીથી આવે છે ગામડા સુધીમાં, વાંસદા સુધીમાં, અને એ આરોગ્યપ્રદ ભોજન નથી. જ્યાં જમવાનું બનતું હતું શાળામાં એ જમવાનું સૌથી સારું હતું. અમે એ જમવાનું જમીને જ મોટા થઈને મોટા પણ થયા છે ને ભણ્યા પણ છે. આદિવાસી વિસ્તારમાં મોબાઈલ નથી, મોબાઈલ નેટવર્ક નથી, તો એ વિસ્તારમાં મોબાઈલ નેટવર્ક હોવું જોઈએ. આદિવાસી વિસ્તારની હોસ્પિટલો છે પરંતુ એમાં ડોક્ટરો નથી, એમાં જરૂરી પ્રમાણમાં દવાનો જથ્થો નથી, તે હોવું જોઈએ. આદિવાસી વિસ્તારના કેટલાઓ ડુંગરાળ વિસ્તાર, જંગલ વિસ્તારમાં પીવાનું પાણી નથી, ત્યાં નલ સે જલ હજુ પહોંચ્યું નથી, તો ત્યાં પાણીની વ્યવસ્થા હોવી જોઈએ. એવો વિસ્તાર છે જ્યાં વરસાદ પડીને પાણી વહી જાય છે, તે વિસ્તારમાં સિંચાઈનું પાણી આપવું જોઈએ. થ્રી ફેઝ પાવર જે ખેતી માટે જરૂરી છે એ હંમેશા માટે નથી, એ હોવું જોઈએ. વિદ્યાર્થીઓ ગ્રામ્ય વિસ્તારમાંથી શહેરી વિસ્તારમાં અથવા તો વાંસદા, ચીખલી, ખેરગામ જેવા વિસ્તારમાં ને પહોંચવા માટે વાહન એટલે બસની વ્યવસ્થા જે હોવી જોઈએ, બસની વ્યવસ્થા નથી, એ કરવી જોઈએ. વાંસદા વિસ્તાર, ચીખલી વિસ્તાર, ખેરગામ વિસ્તારની જેટલી પણ આશ્રમ શાળાઓ છે જર્જરિત છે, એને બનાવવી જોઈએ. અમારા વિસ્તારના અંદર જે પણ પંચાયત ઘર છે, ગ્રામ પંચાયત સચિવાલય, એ જર્જરિત છે, એ બનાવવા જોઈએ. કેટલીઓ શાળાના ઓરડાઓ વરસાદમાં પાણી ગળે છે, એ ઓરડાઓ બનાવવા જોઈએ. સરળતાથી આદિવાસી સમાજના દાખલાઓ મળવા જોઈએ, મળતા નથી. ઈ કેવાયસી કરવા માટે તાલુકામાં બાળકોની સાથે, વાલીઓની સાથે શિક્ષકો પણ આંટાફેરા મારે છે, એ સરળતાથી નીકળી જવું જોઈએ. અને આદિવાસી વિસ્તારના લોકોને, ગરીબ લોકોને, બીપીએલ વાળા અને આર્થિક રીતે પછાત લોકોને જે આવાસ મળે છે એ પ્રધાનમંત્રી આવાસ માત્ર 1,20,000 રૂપિયાનું મળે છે, જ્યારે શહેરી આવાસ 3.5 લાખ રૂપિયાનું મળે છે. બંને જગ્યાએ તમે જોવો, રેતીના ભાવ, સિમેન્ટના ભાવ, સળિયાના, લોખંડના ભાવ અને ઈંટના ભાવ સરખા છે, તો એ સરખા હોવા છતાં પણ 3.5 લાખ રૂપિયાનું મળે છે શહેરી વિસ્તારમાં અને ગ્રામ્ય વિસ્તારમાં 1,20,000નું મળે છે. તો ખરેખર બંને જગ્યાએ એક સરખું હોવું જરૂરી છે.
આગામી દિવસોમાં તમારા કેવા પગલાં રહેશે આદિવાસી સમાજ માટે? તમે અત્યાર સુધી તો આદિવાસી સમાજ માટે બોલતા આવ્યા જ છો, પણ આગામી દિવસમાં કેવા પગલાં લેશે? કારણ કે હવે એક બાદ એક આદિવાસીનો મુદ્દો બહુ ચર્ચાતો બનતો જાય છે, એટલા માટે.
એટલા માટે આદિવાસી સમાજનો મુદ્દો ચર્ચાતો જાય છે, કારણ કે અમે લડીએ છીએ. 2018માં અમે લડત ચલાવી હતી ભારતમાલા પ્રોજેક્ટના વિરોધમાં. 2019માં અમે લડત ચલાવી હતી ડાંગના બે યુવાન છોકરાઓને પંખા પર લટકાવીને મારી નાખવામાં આવ્યા, એના વિશે લડત અમે ચલાવી હતી. પછી કોરોનાનો સમય આવ્યો, પાર તાપી નર્મદા રિવર લિંક માટે લડત ચલાવી હતી. અમે અમારા હક, અધિકાર અને અસ્મિતા બચાવવા માટે અમે લડત ચલાવીએ છીએ. અમે કોઈનું અહિત કરવામાં માનતા નથી. અમારે કોઈના વિશે ટીકા ટિપ્પણી પણ કરવી નથી, પરંતુ અમારા વિશે ટીકા ટિપ્પણી કરશે એને અમે છોડવાના પણ નથી. અને મનસુખભાઈ જેવા નેતાઓ અમને બોલાવીને એક મંચ કરવાના થશે તો અમે એક મંચ થવા માટે સમાજના માટે તૈયાર છે. પરંતુ આવનારા સમયમાં પણ ગુડ્સ ટ્રેન જેના માટે જો જમીન સંપાદન કરશે તો અમે એનો વિરોધ કરીશું. ડાંગ જેવા વિસ્તારમાં 42 ગામમાં ઇકો સેન્સિટિવ ઝોન લગાડવાની વાત કરે છે, અમે એનો વિરોધ કરીશું. અમારા વિસ્તારમાં વિનાશકારી પ્રોજેક્ટો વિકાસના નામ પર નાખવાની કોશિશ કરશે તો અમે એનો સદંતર વિરોધ કરીશું અને બધા જ આદિવાસી આગેવાનો એક થઈને અમે અમારી લડત ચલાવીશું. અમે અમારા જીવના અંત સુધી, અમારો શ્વાસ અટકે ત્યાં સુધી આદિવાસી સમાજનું કામ કરતા છે અને કરતા રહેશું. અમને કોઈના નિવેદનથી અને કોઈનાથી અસર થતી નથી. અમે આવનારા સમયમાં સરકાર પણ બનાવીશું અને દરેક વિનાશકારી પ્રોજેક્ટનો હર હંમેશા માટે રદ કરાવીશું.
સરકાર બનાવીશું એના ઉપરથી એક વસ્તુ ધવલ પટેલ પણ બોલ્યા હતા કે 2027માં અમે લોકો ધારાસભ્ય પણ ભાજપના જ રાખીશું, અને એની સામે તમે વળતો પ્રહાર કર્યો હતો કે 2029 સુધી તમે ભાજપને ફેંકી દઈશું અને સદંતર અમારી સરકાર બનાવી દઈશું. શું કહેવું છે?
2027માં ગુજરાત કોંગ્રેસની સરકાર બનશે અને 2029માં અમે કેન્દ્રમાં પણ સરકાર બનાવવાના છે. અત્યારના આવેલા રાજકારણીઓને કશું ખબર નથી. એમને કેવું તમારા મત વિસ્તારમાં કેટલા ગામો આવે છે અને તમારા પહેલાના સાંસદે શું શું કર્યું એનું પહેલે બ્રીફિંગ લોજો, પછી અમારી પાસે હિસાબ માંગજો.
અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
જે પ્રમાણે અત્યારે હાલ આદિવાસીનો મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે, તેવામાં ધારાસભ્ય અનંત પટેલનું પણ કહેવું છે કે જો મનસુખ વસાવા અમને એક મંચ ઉપર બોલાવશે તો અમે બધા એક થવા માટે તૈયાર છું. અને પહેલા પણ ચૈતર વસાવાએ તેવું કહ્યું હતું કે જ્યારથી અમને મનસુખ વસાવાનું આમંત્રણ આવશે તો અમે બધા એક થવા માટે તૈયાર છું. ત્યારે હવે સવાલ એક જ એ જ છે કે મનસુખ વસાવા આદિવાસીઓ માટે ક્યારે પગલું ભરે છે અને ક્યારે આદિવાસી નેતાઓને એક મંચ ઉપર બોલાવે છે. આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી.